ગામમાં આવવું તો ઝાપો એક જ હતો, તે આખું ગામ ફરી ફરી ફરવે રેપઝેપ થઈ ગયા, આમ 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 કરીને વયા આવે. આમ બરોબર જ્યાં ઠેવામાં હેરી આવી ને ત્યાં માથું ખંજોળા ગયા, હાલી નીકળી ગયા, પાછો આટો ફરવા. આપણે ખંજોળવામાંથી નવરા નથી થતા, નકર તો દરવાજો મળી જાય, પણ ખંજોળ આવે એટલે પાછા આટો મારીએ. પણ અહીંયા આપ વીતી અને પર વીતીની એ મોટા ભાઈએ ઝીણકા ભાઈને કીધું કે આપણે બે રાજકુમાર છે હતા અને છે. આ તો આપણે આ આપણા ભાઈમાં દુઃખ માંડ્યું હતું એટલે આટલા વાર આપણે અહીંયા આવવું પડ્યું, એવું છે કે હા. અને આ વાત છે પોતાની જ જનતા માં છે એ આ વાડામાં હોતી હોતી ઝૂંપડીમાં સાંભળતી હતી. આખી વાત કરી સજ્જન રાજા મિલાગરી રાણીની, ઉજ્જૈન નગરીની, હોડની અને જે અસત સપને આવી બધી મોટાએ વાત કરી, ઝીણકાએ સાંભળી, પણ મોટા ઝીણકાએ બે વાત સાંભળે, હા કરી વાત એ માએ સાંભળી, માએ ગાંઠ વાળી લીધી કે આ દીકરા મારા છે.
વાહ ભાઈ વાહ.
અને એ માં બુઢી બની ગઈ હતી એટલે કઠિયારાને કીધું પાંચ વાગ્યા એટલે કે ભાઈ કે હા હું તો છો જાગસ કે બેન હું તોય નથી જાગતોય નથી, કે ઓલા બે પોલીસ વાળા રહ્યા ને એને અહીં બોલાવીએ. કે બેન એનું શું કામ છે? કે મારે એનું કામ છે, એને અહીં બોલાવી આવો. એ બેને બોલાવ્યા એટલે કઠિયારાને કીધું ભાઈ કઠિયારા, એ રાજાને જઈને કહી દ્યો કે આ બે દીકરા મારા છે. ત્યાં તો કોઠિયારો ધ્રુજવા માંડ્યો, બેન આ તમારા દીકરા? આ દીકરા મારા છે. કે તમને કેમ ખબર? કે એ ખબરની ખબર તને ખબર નથી પાડવી મારે, પણ તું મારો ભાઈ રાજાને જઈને એટલું કહે કે એક બાઈ એમ કહે છે કે આ દીકરા મારા છે. એ કઠિયારો દોડતો ગયો, વાટ જોઈ કચેરી ભરાણી એટલે કઠિયારા કીધું કે મારા ખેતરમાં એક તણાઈન બાઈ આવી હતી, એ બાઈ મારા ખેતરમાં બાર વર્ષથી આ કામ કરે છે, તંગતોડ મહેનત કરે છે, મૂંઘા મૂંગા મોઢે કામ કરે છે. એ આજ આટલું બોલી કે તમે રાજમાં જાઓ ને આ બે દીકરા મારા છે એમ કીધું. એટલે રાજાએ કીધું કે એમ ગમે એ કે બે દીકરા મારા છે એમ થોડા અમે આપી દઈ, અમે એને મોટા કર્યા છે, અમે એને ભણાવી ગણાવીને બાલેસ્ટર બનાવ્યા છે, ગમે એમ કે એમ થોડા આપી દઈએ, એનો પુરાવો એને આપવો પડે.